સો સો હંટર, અને દરેક હંટરમાં મોઢામાંથી શું નીકળે છે? તારું ધનો જ થાવ, તારું પનો જ થાવ, તારો સત્યાનાશ થાવ. આ શબ્દ નીકળ્યા. દરેક વખતે મોઢામાંથી શું નીકળે છે? વીર, વીર, મહાવીર. તમે જુઓ તો ખરા, એક બાપનું વાત્સલ્ય કેવું હોય છે. જે દિવસે રિયલમાં ખબર પડી ગઈ કોણિકને કે મારો બાપ મારા માટે તો કેટલું કર્યું છે, જન્મ્યો ત્યારે મારી માએ ઉકરડામાં ફેંકી દીધો, ત્યારે મારો બાપ ઉચકીને લઈ આવ્યો અને મારી આંગળીના પરુ પસ લોહી ચૂસ્યા હતા. એ બાપનો દીકરો થઈને હું શું કરું છું? ખાતી થાળી મૂકી અને હથોડો લઈને દોડ્યો. શેના માટે? બેડી તોડવા. પણ નસીબ વાંકું. શ્રેણિકને વિચાર આવ્યો કે આજે મારો દીકરો મારા પર બહુ ભૂરાટો થયો લાગે છે. હવે જોજો બાપનું વાત્સલ્ય કોને કહેવાય. મારો દીકરો આજે હથોડો લઈને મારું માથું ફોડી નાખશે અને દુનિયાની અંદર મારા દીકરાનું નામ ખરાબ થશે. જેણે જેલમાં નાખ્યો છે, દિવસમાં 2 વાર હંટર મારે છે, અને છતાં એ બાપની લાગણી જુઓ, મારા દીકરાના માથે કોઈ કલંક ચોટવું ન જોઈએ પિતૃ હત્યાનું, માટે હું જ મારી જાતે સુસાઇડ કરી લઉં. આંગળીમાં વીંટી હતી, વીંટીમાં હીરો હતો, હીરામાં ઝેર હતું, અને આ ઝેર 3 નવકાર ગણી પ્રભુને યાદ કરી સૈનિકે ચૂસી લીધું. દીકરો આવે પેલા તો બાપના પ્રાણ પંખેર ઉડી ગયા. જરાક ઉતાવળ, નહીં તો કદાચ ઇતિહાસ જુદો હોત. મારી વાત એ છે કે આખા જગતને તારવાની જેને ભાવના હોય એ આત્મા તીર્થંકર થઈ શકે છે. તીર્થંકરની પૂજા કરનારા આપણે તીર્થંકર બનવાની લાયકાત ધરાવીએ ખરા? તો નંબર 2, પોતાના સ્વજન વર્તુળ ધર્મના માર્ગે જોડાય આવી ભાવના જેના ભીતરની અંદર હોય આ આત્મા ગણધર થાય. કેટલી ઉદારતા છે. આવતા ભવની અંદર હજી પણ ગણધર બનવું હોય તો કમસે કમ તમારા સ્વજનને તો ધર્મના માર્ગે જોડો.
જેટલા અહીંયા શ્રેષ્ઠીઓ આવ્યા છે એમના દીકરાઓ ક્યાં છે? અને એ શ્રેષ્ઠીઓને પૂછીએ, આજે તમે સવારમાં વહેલા રાકેશ જોગાણીનું છે, રાકેશ જોગાણી માટે આવ્યા કે મહાબોધિ માટે આવ્યા? વ્યવહાર સાચવવાની ના નથી, પણ મારા પરિવારને મારે ધર્મના માર્ગે જોડવાનો કે નથી જોડવાનો? રાજા કુમારપાળ અત્યારે ભવનપતિના દેવલોકમાં છે. 84,000 વર્ષનું એમનું આયુષ્ય. આ બાજુથી શ્રેણિક નરકમાંથી નીકળશે, કુમારપાળ મહારાજા દેવલોકમાંથી નીકળશે અને બંને જણા ભેગા થશે. શ્રેણિક તીર્થંકર થશે અને રાજા કુમારપાળ કોણ થવાના? એમના પહેલા ગણધર. ગૌતમ સ્વામી જેવા નહીં, કારણ કે એમ કહેવાય છે કે અનંત કાળમાં ગૌતમ સ્વામી જેવા ગણધર થયા નથી અને અનંત કાળ સુધી ગૌતમ સ્વામી જેવા ગણધર થવાના નથી.